કલેક્ટર તંત્ર દ્વારા મામલતદાર મારફત કોઠારિયા વિસ્તારના લોકોને તેમના મકાન ખાલી કરવા માટે દસ દિવસની નોટિસ પાઠવવામાં આવી છે જેથી કોઠારિયાના રહેવાસીઓની મુશ્કેલી વધી ગઈ છે કોઠારિયામાં રહેતા ગરીબ પરિવારના લોકો કાચા મકાનમાં રહે છે અને અચાનકથી દસ દિવસમાં તેમના મકાન ખાલી કરી અન્યત્ર આશરો મેળવવો એ તેમના માટે કપરું હોય રાજકોટ શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ સાથે અહીંના રહીશોએ કલેક્ટરને રજૂઆત કરી હતી આશરે દોઢસો થી બસો લોકોએ એકત્ર થઈ રજૂઆત કરી હતી ખાસ તો શહેરમાં અનેક ગેરકાયદેસર બાંધકામો ધમધમી રહ્યા છે તેવા બાંધકામો પર પ્રથમ કામગીરી થવી જોઈએ તેવો રોષ આ તકે કોઠારિયાના રહેવાસીઓમાં જોવા મળ્યો હતો બેન સોલંકી રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ આજે અમારી સાથે લગભગ દોઢસો થી બસો લોકો છે જે કોઠારિયા સર્વે નંબર માં રહે છે અને તે જે તે જમીન છે ત્યાં સાવ જંગલ વિસ્તાર જેવું છે ને ત્યાં દોઢસોથી બસો લોકોના મકાનો આવેલા છે તદ્દન ગરીબ ને નાના માણસો છે તો કલેક્ટરે મામલતદાર મારફત આ લોકોને દિવસ દસ જ દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપી છે આપ જાણો છો કે માથે ચોમાસું છે નાના નાના બાળકો છે આ લોકો સાવ એટલે સાવ કાચા મકાનમાં નથી ત્યાં લાઇટ પાણીની સગવડ એવા એરિયામાં રહીએ છે અને આ લોકોને માથે ચોમાસું નાના બાળકો છે ઘરેને અત્યારે તાત્કાલિક સરકારે આ તોડી પાડવાની નોટિસ આપીને ખાલી કરવા માટેની અલ્ટિમેટમ આપી દીધેલું છે તો મારે અમારે આજે એવું આવેદન અમે આપીએ છીએ કે આ લોકો તમે જોવો જ છો કે રાજકોટની અંદર યુએલસીની ફાજલ જમીનની અંદર ઘણા બધા કારખાના ઘણા બધા મકાનો અને ઘણું બધું બિનકાયદેસર રીતે ઊભું છે તો સરકારને એ ધ્યાનમાં નથી આવતું અમુક વોર્ડની અંદર તમે હમણાં જ કદાચ વાંચ્યું હશે છાપામાં કે પ્રેસમાં આવી ગયેલું છે કે વોર્ડ નંબર નવમાં અમુક રાજકીય વગદારોની મિલીભગતથી કરોડો રૂપિયાનું બિલ્ડિંગ ઊભું થઈ ગયું છે જે જે ભાડે દેવાઈ ગયું છે અને એમાંથી અમુક મિલકતો વેચાઈ પણ ગઈ છે તો એ શું સરકારના નજરમાં નથી આવતી એ અમારી એવી આજે માંગણી છે કે આ ગરીબ લોકોના આશરા તોડવામાં ન આવે અને જો તોડવા જ હોય તો પહેલાં આ જે રાજકોટની અંદર તમામ જગ્યાએ બિનકાયદેસર રીતે કોઈ રાજકીય વગદારોની ભલામણથી જે મકાનો અને કારખાનાઓ ઇન્ડસ્ટ્રીયલ ઝોન ઊભા છે એ પહેલાં પાડી દેવામાં આવે પછી આ ગરીબ લોકોના ઘર પાડવામાં આવે રાજકોટમાં ઘણી બધી જગ્યાએ રીતના નોટિસો ફટકાર જેમ કે આનંદનગર કોલોનીમાં આપ્યું છે પછી હાઉસિંગ બોર્ડમાં આપ્યું છે એને લઈને શું કેશો આનંદ ચોમાસુ માથે છે તો નાના માણસો કેવી રીતના પોતાનું સગવડ કરશે અત્યારે જે એ લોકોને જેને નોટિસ આપી છે એ તદ્દન નાના માણસો મજૂરિયા માણસો છે અને એવા લોકોને નોટિસ આપી છે ત્યારે હું ચોક્કસ કહીશ કે સરકાર આ સંવેદનહીન સરકાર છે આવા માથે ભર ચોમાસું આવતું હોય ત્યારે આ લોકોને ખાલી કરાવે એની બદલે રાજકીય વગદારોના મોટા મોટા બિલ્ડિંગો ઊભા છે ને એને એ પહેલાં તોડી પાડવા જોઈએ તો ખરેખર સાચી વાત કહેવાય અને આ લોકોને વૈકલ્પિક જગ્યા પણ આપતા નથી અને સીધી તોડવાનું જ નોટિસ આપી જાય છે આ પણ ખરેખર ખોટું છે પહેલાં તમે આવા રાજકીય વગદારોની બિલ્ડિંગ તોડો સરકારી જમીનોમાં ફાજલ જમીનોમાં એટલે એ યુએલસીની જમીનોમાં જે બંગલા બનાવી દીધા છે કારખાનાઓ ઊભા કરી દીધા છે ઇન્ડસ્ટ્રીયલ ઊભું કરી છે એ તોડવામાં આવે એવી અમારી માંગ છે પછી આ ગરીબોના ઘર તોડવામાં આવે